જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અમે લઈ આવ્યા છીએ એક અદ્ભુત અને રહસ્યમય પૌરાણિક કથા, સાડા ત્રણ વજ્રની વાર્તા. આ વાર્તામાં છે ભીમ, દુર્વાસા મુનિ, ઉર્વશી, શ્રી કૃષ્ણ અને હનુમાનજીની મહિમા. તો ચાલો શરૂ કરીએ આ દિવ્ય કથા. એક દિવસ કુંતી માતાએ પાંડવોને અગિયારસનો ઉપવાસ કરવા કહ્યું. ભીમે બહાના કાઢ્યા, પરંતુ લાડુ ખાવાની વાત સાંભળી એ માન્યો. નદી કિનારે ભીમ આળસથી સૂઈ ગયો, પાણી અટકી ગયું. શિવજી પ્રગટ થયા અને ભીમને અડધું વજ્ર શરીરનું વરદાન આપ્યું. સ્વર્ગમાં દુર્વાસા મુનિએ ઉર્વશીને શ્રાપ આપ્યો, દિવસે ઘોડી અને રાતે સ્ત્રી બનવાની ફરજ. શાપમાંથી મુક્તિ માત્ર ત્યારે જ મળશે જ્યારે સાડા ત્રણ વજ્ર ભેગા થશે. પૃથ્વી પર ઉર્વશી ડાંગવ રાજા સાથે રહી. બાદમાં પ્રદ્યુમન તેને મેળવવા જીદ કરી બેઠો. આથી પાંડવો અને યાદવો વચ્ચે ભીષણ યુદ્ધ થયું. યુદ્ધમાં સુદર્શન ચક્ર અને ત્રિશૂલ આકાશમાં ટકરાયા, અગ્નિપ્રલય સર્જાયો. ઉકેલ માટે હનુમાનજીને બોલાવવામાં આવ્યા. હનુમાનજીએ કહ્યું કે ફક્ત ભીમના વજ્ર શરીર પર જ આ વજ્રોને ઉતારી શકાય. ભીમ આડે પડી ગયો. સુદર્શન ચક્ર, ત્રિશૂલ, હનુમાનજીનું વજ્ર શરીર અને ભીમનું અડધું વજ્ર શરીર, આમ સાડા ત્રણ વજ્ર ભેગા થયા. આ ચમત્કાર સાથે ઉર્વશીનો શ્રાપ તૂટી ગયો અને તે સ્વર્ગ પરત ગઈ. મિત્રો, આ હતી સાડા ત્રણ વજ્રની અદ્ભુત વાર્તા. આ કથા આપણને શીખવે છે કે ભગવાનની કૃપા અને ભક્તિથી અશક્ય કાર્ય પણ શક્ય બને છે. જો આપને આ કથા ગમી હોય તો જરૂરથી લાઇક કરો, કોમેન્ટ કરો અને ચેનલ NileshaartiVlogsને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.